શિક્ષા અંતર્ગત જિલ્લા કોઓર્ડિનેટર તેમજ આરટીઓ દ્વારા મફત પરિવહન સુવિધા ધરાવતી તમામ અને વાત કરવામાં આવે તાલુકાની પ્રાથમિક શાળાઓના આચાર્યો સાથે ડ્રાઈવરો તેમજ બીઆરપીની માર્ગ પરિવહન સુવિધા સલામતી માર્ગદર્શન તાલીમ શિક્ષક સહકાર ભવન માંડવી ખાતે યોજવામાં આવી હતી. તાલીમોમાં મુખ્ય વક્તા તરીકે ઉપસ્થિત બારડોલી આરટીઓ કચેરીના પીબી પટેલ દ્વારા માર્ગ સલામતી, વાહનોના ફિટનેસ, વિવિધ વીમાઓ, સીટ બેલ્ટ અને સલામતી વિવિધ સંબંધિત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમની સાથે ઉપસ્થિત દિવ્યેશભાઈ પીપીટી માધ્યમ દ્વારા માર્ગ સલામતી અને તેમની બાબતે સૌને વિશેષ માહિતી પ્રદાન કરી હતી. આ તકે જિલ્લા કોઓર્ડિનેટર કૈલાશ બેન ભોય દ્વારા શાળાના આરટીઓના નિયમોનું પાલન કરી બાળકોની સલામતી કેવી રીતે રાખવી તે અંગે ચર્ચા કરવામાં આવી હતી. તેમણે આચાર્ય અને ડ્રાઈવરોને મૂંઝવતા પ્રશ્નો સ્થળ ઉપર નિકાલ કર્યો હતો. olpad ના બીઆરપી એઆરએનવીઈ આકાશ પટેલ સાથ પાસેથી મળતી માહિતી અનુસાર સદર તાલીમના સુરત જિલ્લાની પરિવહન સુવિધા ધરાવતી અને શાળાના અઠ્ઠાવન આચાર્યો, અઢાર બીઆરપી, એંસી જેટલા ડ્રાઈવરો હાજર રહ્યા હતા. તો આપને જણાવી દઈએ કે ડ્રાઈવરોને મૂંઝવતા પ્રશ્નો સ્થળ ઉપર બોલાવીને તેમનો એક મીટિંગ દ્વારા નિકાલ કરવામાં આવ્યો હતો. સુરત જિલ્લા સમગ્ર શિક્ષા અંતર્ગત જિલ્લા કોઓર્ડિનેટર તેમજ આરટીઓ દ્વારા મફત પરિવહન સુવિધા ધરાવતું તમામ તાલુકાની પ્રાથમિક શાળાઓના આચાર્યો, ડ્રાઈવરો તેમજ બીઆરપી માર્ગ પરિવહન સુવિધા સલામતી માર્ગદર્શન અને તાલીમ શિક્ષક સહકાર ભવન માંડવી ખાતે યોજવામાં આવ્યું હતું. તાલીમમાં મુખ્ય વક્તા તરીકે ઉપસ્થિત બારડોલી આરટીઓ કચેરીના પીબી પટેલ દ્વારા માર્ગ સલામતી, વાહનોની ફિટનેસ, વિવિધ વીમાઓ, સીટ બેલ્ટ અને સલામતી સંબંધિત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમની સાથે ઉપસ્થિત દિવ્યેશભાઈએ પીપીટીના માધ્યમ દ્વારા સલામતી બાબતે સૌને વિશેષ માહિતી પ્રદાન કરી હતી. આ તકે જિલ્લા કોઓર્ડિનેટર કૈલાશબેન ભોય દ્વારા શાળા કક્ષાએ આરટીઓના નિયમોનું પાલન કરી બાળકોની સલામતી કેવી રીતે રાખવી તે અંગે ચર્ચા કરવામાં આવી હતી. તેમણે આચાર્ય અને ડ્રાઈવરોને મૂંઝવતા પ્રશ્નો સ્થળ ઉપર નિકાલ કર્યો હતો. olpad ના બીઆરપી આકાશ પટેલ પાસેથી મળતી માહિતી અનુસાર સદર તાલીમમાં સુરત જિલ્લાની પરિવહન સુવિધા ધરાવતી શાળાઓના અઠ્ઠાવન આચાર્યો, અઢાર બીઆરપી, એંસી જેટલા ડ્રાઈવરો હાજર રહ્યા હતા.